જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા. હું પ્રમુખ શ્રી દિલીપકુમાર વિઠ્ઠલભાઈ પંચાલ, બીજા નવા ટ્રસ્ટી મંડળના પ્રમુખ શ્રી દિલીપકુમાર બોલું છું. અમારી સંસ્થા ટ્રસ્ટ વિશ્વકર્મા પંચાલ સમાજ ટ્રસ્ટ વડોદરા દ્વારા ધોરણ 8થી ધોરણ 12ના વિદ્યાર્થીઓ કે જેમના 60%થી ઉપર આવેલા માર્ક્સ હોય તેમનું સન્માન સમારંભ, બહુમાન કરવામાં આવશે. તારીખ 7/9 રવિવારે આશરે આયોજન કરેલ છે. બધા વિદ્યાર્થીઓએ અરજપત્ર ફોર્મ ભરી જવા વિનંતી છે. બધાએ ફોર્મ રૂબરૂમાં અપ્સરા ટોકીઝની સામે પેટ્રોલ પંપ ઉપર સાંજના 6:30 વાગે અચૂક આવીને લઈ જવા વિનંતી છે. મારો નંબર 9429081346 છે. બધા પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, માલદાર ધનિષ્ઠ વ્યક્તિઓએ દાન ભેટ આપીને અમારા ટ્રસ્ટના કાર્યક્રમને સફળ બનાવવા વિનંતી છે. અમારું ટ્રસ્ટ ઘણા સમયથી ચાલે છે, 10-15 વર્ષથી ચાલે છે. તો આપ બધાને સહકાર આપવા પંચાલ, મિસ્ત્રી, લુહાર, સુથાર, વિશ્વકર્માના મેવાડા, ગજ્જર બધાએ સહકાર આપી કાર્યક્રમને સફળ બનાવવા વિનંતી છે. અમારું 9/11એ સ્નેહ મિલન લગ્ન માટે રાખવામાં આવશે.